અશોકભાઈ, વાયર બતાવો ને.
દોરી લઈને પકડીને બે ખોળામાં, નતર પછી આંકડે કટો વળગાડે.
આર્યો આ પતો આ દાદો જોઈ લો.
તો આંકડે ઓલા બાઈકે વળગાડી હોય.
ઝાટકો મેલવાનો અને એમને મેં બોધવાનું છે ને, રોજડા આવે છે.
મારો લઈ ગયો, મસ્ત આવશે.
અમારા તો
હારું બંડલ લઈ લો આખું.
હા.
આ તો વધારશે પણ. ઓમાંથી હાલો 3 કિલો હાલો.
લઈ લે. 300 બસ હે.
કાપો ફટોફટ, ઉતવાલ કરો, મોડું થાય છે. તો ભલ્યું કાપવાની છે, સોંપવાની.
કામ.
તમે સોંપી આલશો બધું ભેળું વચાલવાનું બધું બોલજો ભાવ શેઠ.
એટલે અમે કરશે તો તમે શું કરશો?
તો અત્યારે પુસ્તક રાખો કરો તમે. 3 કિલો હાલો, 3 કિલો.
બસ.
આ છે અમારા નાના જંપુરના અશોકભાઈ. સારામાં સારી હોકળો, પાવડા, દોડીઓ, ગાળા તમામ વસ્તુ રાખે છે. વ્યાજબી ભાવથી આલશે. તમે જોઈ શકો છો.
પકડી બે હો, તૂટી ના જાય
શેઠ તો બોલો બોલો.
શેઠ અમારા હાલ કરો.
ગભું પાછું.
શું નામ ભાઈ?
સહાયતા આપે છે તો દુકાન બહાર જઈને.
આ છે શેઠ. સારામાં સારી ક્વોલિટીની હોકળો, પાવડા, દોયડી, દોડિયા, દોડચિયું, વાયર,
શું ઉતારે? કેસેટ ઉતારે છે?
ક્વોલિટી માલ રાખે છે, એકદમ ભાવથી હાલશે. આ છે આપણા નાના જોનપુરના અશોકભાઈ. ખેડૂતને લગતી તમામ વસ્તુઓ મળી રહે, કોઈ ચિંતા કર્યા વગર આવી જવાનું, એકદમ વ્યાજબી ભાવથી મળી રહે. જય માતાજી.
લાવ.
રેડી?
આઈ ગયા.
નદીમાં. તો જય માતાજી મિત્રો, આ છે અમારે સંચાલક છે, નાના જોમપુરના સંચાલક.
આ શું તારા?
સટરિયાનું ભાડું એકદમ વ્યાજબી લ્યો, 5 રૂપિયા લે. પેલા 10 લેતા સારા જોમપુરના, તારી 5 કર્યા છે. તો જય માતાજી મિત્રો, આપણે થરાથી નીકળી ગયા છો. હવે જવાનું છે નદીમાં, વાયર બાંધવા માટે નદીમાં જવાનું છે. તો વિડીયો પૂરો જોજો.
તો આજે આપણે આવી ગયા છે સરવણભાઈની ફેમસ પકોડી ખાવા માટે. સરવણજી, કોક તમે કોક ઓફર રાખી હતી, એનું શું કર્યું?
ઓફર આપણે ધમાકા ઓફર છે, તમને નહીં ખબર છે?
ચાલુ જ છે?
આજે જ બનાવી છે ઓફર વાળે.
કઈ કેવી રીતનું છે બધું આમ બતાવો ને.
આ ચેલેન્જ વાળી પકોડી છે, જે ખાઈ કે ને આખી પકોડી પોણી પોણી ઢોળાવ ના જોઈએ અને આખી આખી પકોડી ખાઈ કે એને 500 રૂપિયા આલવાના છે બરાબર.
એટલે કેવી રીતની કઈ કર્યો આમ?
અરે મસાલો પૂરો ભરી દેવાનો આમાં. આ મસાલો પૂરો, આ તો પકોડો બનાવે છે યાર, શું વાત કરો છો તમે લે?
આ તો પકોડી છે, પકોડો છે? એટલે એ પકોડો છે ને આમાંથી કોઈ વેરાવું ના તો ખાતા ખાતા એવું જ ને.
ના મેળાવ, તમે ચોક્કસ 500 રૂપિયા જીતી કહો, ના જીતી કહો તો તમારે 500 રૂપિયા ભરવા પડે. રેડી ભાઈ?
આપણે તો નહીં ખાવી, પણ ગમે તે મિત્રો કોમેન્ટ કરજો, ખાવી હોય આ પકોડી ખાઈ કે આમાંથી સહેજ પણ ઢોળાવી ના જોવે તો 500 રૂપિયા ઇનામ સરવણજી તરફથી મળી જાય.
રેડી
રેડી. અને પકોડી જેટલી ખાવી એટલી આપણા તરફથી મળી જાય.
રેડી. જય માતાજી મિત્રો, સપોર્ટ ને લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
તો સરવણભાઈ, આપણે તો આ ચાઇનીઝ કાઢી નાખો, પેલી દેશી ખોખા બનાવ્યો હોય તો દેશી પકોડી ખવડાવો મને તો.
આ આપણે
ચલો,
હા દેશી બનાવે છે ને ભાઈ, આ દેશી માટે બનાવી દીધો છે, એવું કોઈ નહીં. બે મિનિટ પકોડી રાખી.
તો આપણે તો દેશી જ બનાવો. હળો, પકોડી ખાઈ નાખો.
રેડી, સારું. ભાઈ ટેસ્ટ કેવો છે
એક નંબર પકોડી.
ભાઈ? મુલાકાત લેજો શરણભાઈ ની પકોડી આપણે સારી બનાવી છે. બળો ભાઈ અમારે રોજે પકોડી ખાવા આવે છે.
સારામાં સારી પકોડી છે, સારામાં સારા મસાલા વાપરે છે, એકદમ દેશી દેશી ખોખા વાપરે છે અને પકોડીનો ટેસ્ટ પણ સારો છે.
હા હા.
નાના જામપુર બસ સ્ટેન્ડમાં જ પોતે ગાડી રાખે છે અને માણસમાં સારા સ્વભાવના છે. એટલે રસિકબા, રસિકબા, પાવડા કાલી આલીને જો બે હાથા નાખવા શું કર્યું કો?
હા, હવે આ કલાક પછી લઈ જાય, તૈયાર છે.
તૈયાર છે ને? આપણો જ છે અને બીજો પાવડો હતો એક
આવો તૈયાર છે. હવે આપ તમારા એથી બીજો પડે કરી નાખો.
પહોંચે આવું એને તૈયાર રાખજો.
હા, હા, લઈ જજો.
તો ચાલો આપણે હવે જઈએ નદીમાં. આ છે નદીવાળી વાટ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે અમારા ગોમખેડાની બે લેબડાવાળી જોગણીમાના મંદિરે. આ છે જોગણીમાનું મંદિર. જય જોગમાયા.
તો આપણે પહોંચી ગયા છે બનાસ નદીમાં. આ છે અમારી નાના જામપુરની બનાસ નદી. હાલ તો પાણી નથી ચાલતું, પણ વરહાળો હોય એટલે પાણી આવે છે દાંતીવાડા ડેમમાંથી. જોઈ શકો છો.
તો મિત્રો, આપણે નદીમાં આવી ગયા છે અને ધોપલિયું કાપવાનું ચાલુ છે. હવે આપણે બહાર પહોંચવા જવાનું છે.
તો મિત્રો, આપણે આવી ગયા છે નદીમાં. અડુવાનું વાવેતર છે આપણે 2 વીઘામાં, પણ થોડુંક ઈયળ આવી ગઈ, જીવાત અને રોજડાએ પણ કાઢા છે, એટલે આજે ના હોય તો વાયર 2 વાટી બચી ગયો. જોઈ શકો છો, અડુઆ 2 વીઘામાં વાવેતર છે. વાયર બોજી નાખે એટલે રોજડા પણ ના આવે અને અડુઆ હતા એવા ને એવા પાછા પોગરવા માંડે. તો પેલું લઈ રહ્યો જે કોમ આવે એવી હોય, ખાડા ગાળો ટોપી નાખવાની તો આ કોમ આવશે.
આમ તો કાપવી પડશે ને?
કાપવી પડશે, કાપશે, પણ હાલ તો સોપા એટલી આટલી.
આપણે હવે તોફલિયાનું બધું વાયરનું બધું કામકાજ પતી ગયું છે ને આપણે હવે નદી વસવસ આવી ગયા છે.
તો આપણે લાયા હતા નાસ્તો, તો હવે ખાધું તો છે નહીં, બરોબર ટાઈમ થઈ ગયો છે એટલે હવે નાસ્તો કરવાનો થાય છે. નાસ્તો લાયા છે તો સારી જગ્યા જોઈ, નદીમાં ખડા વસો વસ એકલા બાવળિયા છે, જોઈ શકો છો જંગલ જેવો વિસ્તાર છે અને જંગલના નદીના વિસ્તારો વસો વસ એક જોગણીમાનું મંદિર છે, જોઈ શકો છો. હવે આપણે સારી જગ્યાએ જોઈ બેસી શાંતિથી નાસ્તો કરવાનો થાય છે. જય માતાજી.
જો નાસ્તો.
નાસ્તામાં શું શું લાવ્યું છે એ બતાવવાનું છે વિડીયોમાં. જય માતાજી.
તો આપણે હવે નદી વસવો સારા સોયલે આવી ગયા છે.
બાવળિયા તો બાવળિયા ખાલી.
કોરે મોરે એકલા બાવળિયા જ છે.
નાસ્તો ખોલું તો પેલું.
હવે આપણે નાસ્તો કરવાનો થાય છે.
જો એકલા કુરકુરિયા લાયા છે.
ઓહો હો હો, બે જણાને તો આપણે નાસ્તામાં ભાઈબંધને ફોન કર્યો હતો એટલે ભાઈબંધ નાસ્તો હાલવા આવ્યો હતો. નાસ્તામાં સોયા ચિપ્સ છે, સેવ મમરા, ગોઠિયા, વેફર, ચવાણું, સિંગ ભજીયા, ડુંગળી, નાના જોમપુરની દેશી ડુંગળી અને સેવ.
તો નદીમાં તો નાસ્તો કરવાની પણ મજા આવે.
જય માતાજી. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. તો આપણે નાસ્તાનો બોલાવી નાખો સપાટો. ખાલી એક જ ડુંગળી વચી છે. રેડી, બધું કરી નાખ્યું ખાલી.
તો હવે આપણે જીતું ઘરે આવવાનું થાય છે અને આજનો અમારો બ્લોગ આટલે પૂરો થાય છે. અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.
જય માતાજી.